ઓકે, નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં ફરી આપનું સ્વાગત છે. આજે આપણે ભદ્રકાળી માના પ્રાગટ્યમાં જોડાયા છીએ. મા ભદ્રકાળીની 614 વર્ષથી એક નગર યાત્રામાં માતાજી નીકળવા જઈ રહ્યા ત્યારે વિશેષ કરીને maldhari સમાજ અને એમાંય પણ આપણો rabari સમાજની જે વાત છે એમાં આપના bhagvataachary virambhai ભગત આપણી સાથે જોડાયા છે. એમની સાથેથી આપણે માહિતી લેશું. આપણે પહેલા તો આપનો પરિચય આપશો.
મારું નામ virambhai Prabhatbhai Desai, મારું ગામ વેજલપુર અને અમારે રહેવાનું દૌલતખાનામાં. અને લગભગ 614 વર્ષથી ઈસવીસન 1339થી અમે amdavad શહેરની અંદર રહીએ છીએ. ભદ્રકાળી મા સાથે મારા પૂર્વજો એવા બંધાયેલા છે કે ભદ્રકાળી માતા અમને રોટલાની, ઓટલાની, દીકરાની ભૂખી ન રાખે. અને અમારે દર વર્ષે આસો મહિનાની પૂનમના દિવસે જે માતાજીનું જે અમારું કરવટું છે હવનનું, એ બધું અમારે કરવાનું. અને કોઈ પણ rabari સમાજનો કોઈ પણ વ્યક્તિ amdavadમાં રહેવા માટે આવે તો અમારે એની જોડેથી સવા રૂપિયો લેવાનો. સવા રૂપિયો લઈને પછી અમે એ સવા રૂપિયો લેતા આજથી 614 વર્ષ પહેલા સવા રૂપિયો એટલે બહુ કહેવાતું હતું, બરાબર?
વેલ્યુએબલ એમાઉન્ટ.
હા, 614 વર્ષ પહેલાનો સવા રૂપિયો બહુ મોટી વાત હતી. 614 વર્ષ પહેલા સવા રૂપિયો લેતા અમે તો સામે 3 મહિનાનું સીધું ભરી આપતા. અને એ 3 મહિનાનું સીધું કેમ કે કોઈ નવો માણસ રહેવા માટે આવ્યો છે તો 3 મહિના સુધી અહીંયા રહે તો એ સ્ટેબલ થાય, એ કમાય ધમાય, એને રહેવાની વ્યવસ્થા થાય, જમવાની વ્યવસ્થા થાય. એ 3 મહિનાનું અમે એને સીધું ભરી આપતા. આ રીતે અમે સવા રૂપિયો લેતા અને એને 3 મહિનાનું સીધું ભરી આપતા. અને મા ભદ્રકાળીને એવી પ્રાર્થના કરતા હતા કે આ પરિવાર, આ ગામનો વ્યક્તિ અહીં રહેવા માટે આવ્યો છે, માં તું એને રોટલાની ભૂખી ના રાખતી અને એને તું રહેવા માટે ઓટલો પણ આપજે. આ પરંપરા આજે 614 વર્ષથી ચાલી રહી છે. પણ સમયના જે પ્રમાણે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે એ મુજબ અમે લોકો પાસેથી સવા રૂપિયો લેવાનો બંધ કર્યો, પણ અમે જે માતાજી જોડે બંધાયેલા છીએ એ આસો મહિનાની પૂનમના દિવસે અમે અહીંયા સવા રૂપિયા આપીએ છીએ અને માતાજીને એવી પ્રાર્થના કરીએ છીએ કે amdavadમાં જેટલા પણ રહેવા આવે છે એ બધાને તું રોટલાની ભૂખી ન રાખતી અને ઓટલાની ભૂખી ન રાખતી. અને માતાજીની એટલી બધી દયા છે કે કોઈ પણ વ્યક્તિ amdavadમાં નવો રહેવા આવે એટલે 12 મહિના જો માતાજી સામે સારી આસ્થા કરી અને જો એના દર્શન કરે તો 12 જ મહિનામાં માતાજી એને રોટલો ને ઓટલો બધું જ આપી દેશે. આટલી માતાજીની દયા છે.
જી, અને આવતીકાલે જે માતાજીની નગર યાત્રા છે એના વિશેષ કરીને આપણા rabari સમાજના જે યુવાનોને પ્રેરણારૂપી અત્યારે જે તૈયાર છે આખી ફોજ માતાજીની નગર યાત્રામાં, એના વિશેની માહિતી આપજો કે કેટલા રૂટમાં યાત્રા છે, આપણા maldhari તરફથી શું વિશેષ સેવાનો કેમ્પની એની માહિતી આપજો.
લગભગ અમારા આ કોટ વિસ્તારના દૌલતખાના ગણો, રિલીફ રોડ ગણો કે કોઈ પણ આજે કોટ વિસ્તાર છે, કોટ વિસ્તારની અંદરના લગભગ 150થી 200 છોકરાઓ અહીંયા સેવામાં લાગેલા છે. જે પણ અમારી ગાડી સાધનો પણ લાગેલા છે. અને અહીંયા બુંદી ગાંઠિયાનો પ્રસાદ અહીંયા રિલીફ રોડ તરફથી રાખવામાં આવે છે, રિલીફ રોડ રબારી સમાજ તરફથી. એમાં દરેક ગામના માણસો આવી ગયા અને એ બધાય માટે ભદ્રકાળી માતાજીના ભક્તો જે પણ દર્શન કરવા આવે એ બધાય માટે ત્યાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, બુંદી ગાંઠિયાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણી ગાડીઓ પણ અહીંયા મૂકવામાં આવી છે. અને સવારે ભદ્રકાળી માતાજી સવારે 7:30 વાગે આરતી કર્યા પછી, એમના પાદુકાનું પૂજન થયા પછી અહીંયા બાજુમાં માતાજીનો પંજો છે, ત્યાં પૂજા કર્યા પછી ત્રણ દરવાજા ત્યાં માતાજીની પાદુકાની આરતી થશે. ત્યાંથી માણેક ચોક જશે. માણેક ચોક જે માણેકનાથ બાબાજી હતા એ એમના મંદિરે જઈને ત્યાં ફરીથી આરતી થશે. ત્યાંથી પાછો રૂટ નીકળશે તો સીધો જશે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ત્યાં માતાજીનું સ્વાગત થશે. ત્યાં ગયા પછી ત્યાં માતાજીની આરતી થયા પછી સીધો જ જમાલપુર જગન્નાથ મંદિર જશે અને ત્યાં દિલીપદાસજી મહારાજ એ પોતે એ માતાજીની પાદુકાની આરતી ઉતારશે. ત્યાંથી સાબરમતી રિવરફ્રન્ટમાં સાબરમતી મૈયા કે જે જતી સતી સાબરમતી માતા આપણે જેમને કહીએ છીએ એ સાબરમતી માતાની આરતી ઉતારશે ને ત્યાંથી ગણેશ ચોક ગણપતિ દાદાએ આ રથ આવશે ને ત્યાંથી પાછો ફરતો ફરતો અહીંયા બહુચર માતાએ આવશે અને બહુચર માતાએ આવ્યા પછી પાછો નિજ મંદિરે ભદ્રકાળી માતાએ આવી અને પાછળ આ યાત્રાને વિરામ આપવામાં આવશે.
જી, અને માતાજીનો જે પંજોને છે એના વિશેની વિસ્તૃત માહિતી આપજો કે જે તે સમયે માતાજી અહીંયા વિશ્વાસ આપ્યો હતો કે 12 દરવાજાની અંદર લક્ષ્મી નહીં ખૂટે, આ તે એના વિશેનું થોડું.
એ એક કથા એવી આવે છે આની અંદર કે જે વખતે જ્યારે અહીંયા અહમદ શાહ બાદશાહનું રાજ હતું એની પહેલા અહીં કર્ણ રાજા હતા અને આને કર્ણાવતી નગરી તરીકે ઓળખવામાં આવતું હતું અને કર્ણ રાજાએ અહીંયા આ ભદ્રકાળી માતાનું સ્થાપન કરેલું. ત્યારબાદ મોગલ સામ્રાજ્ય આવતા માતાજીની rathyatra બંધ થઈ ગઈ. પહેલા 614 વર્ષ પહેલા માતાજીની યાત્રા નીકળતી હતી, પણ પછી મોગલ કાળના કારણે એ યાત્રા બંધ થઈ. અને એ વખતે જ્યારે અહમદ શાહ બાદશાહ રાજ કરતા હતા એ સમયની અંદર એક એવી ઘટના ઘટી હતી, ઇતિહાસમાં એવું લખેલું છે કે જ્યારે મહાલક્ષ્મી માતા એ જ્યારે અહીંયાથી બહાર નીકળ્યા એટલે જે ચોકીદાર હતો એ દરબારને પૂછ્યું કે તું કોણ છે? તો કે હું લક્ષ્મી છું. કે ક્યાં જાય છે? કે હવે હું આ અમદાવાદ છોડીને જઉં છું. તો કે નહીં, હું મારા બાદશાહને પૂછીને આવું અને એ હા પાડે પછી તારે જવાનું છે, એ વગર તારે જવાનું નથી, તું મારી જોડે બંધાઈ જા. એટલે એ દરબાર જોડે મહાલક્ષ્મી માતા એવી રીતે બંધાય છે કે તું પૂછીને આય પાછો, પછી જ હું જઈશ, એ વગર જવું નહીં. એટલે એ સૈનિક અહમદ શાહ બાદશાહને તે પૂછવા માટે જાય છે. બાદશાહને આ વાતની ખબર પડે અને જ્યારે બાદશાહને ખબર પડી કે હવે આ પાછો જશે તો મહાલક્ષ્મી માતા જતા રહેશે, તો એ જે સૈનિક હતો એને ત્યાંનો ત્યાં પ્રાણ જાતે ત્યાગી દીધો કે હું અહીંયાથી પાછો જઈશ તો લક્ષ્મી જતી રહેશે અહીંથી. એટલા માટે આજે પણ એવી કહેવત છે કે 12 દરવાજાની અંદર કોઈ પણ માણસ ભૂખ્યો ઉઠે છે પણ ભૂખ્યો ઊંઘતો નથી. ઓછામાં ઓછા 500 1000 અત્યારના સમય પ્રમાણે ઓછામાં ઓછા 500 1000 જો મહેનત કરવાની આપણામાં ક્ષમતા હોય, મહેનત કરવાની આપણામાં દાનત હોય તો માતાજી મહાલક્ષ્મી કોઈ દિવસ ભૂખ્યું રહેવા દેતી કોઈ પણ જ્ઞાતિના માણસોના, કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય, પણ આજે સવારે આ 12 દરવાજાની અંદર આવીને ઊભો રહે અને જો એને મહેનત કરવાની શક્તિ હોય તો એ આરામથી એનું ઘર ચાલે, એનું કુટુંબ ચાલે, એનું પરિવાર ચાલે, એટલું કમાઈને રોજ જાય જાય ને જાય જ છે. એટલે મહાલક્ષ્મી માતા તો આમાં વસેલા જ છે, કારણ કે બંધાઈ ગયેલા. પેલો ભાઈ પાછો આવ્યો નહીં, મહાલક્ષ્મી માતા જાય નહીં, એ તો વચને બંધાયા છે. તો એ મહાલક્ષ્મી માતાનો પંજો અને ત્યારબાદ મહાલક્ષ્મી માતાની મૂર્તિની સ્થાપના આપણે અહીંયા મંદિરની સામે કરેલી છે. અને એ જે દરબાર હતો એનો પણ દીવો આજે ત્રણ દરવાજા જે દરવાજો છે ત્યાં પણ આજે એનો પણ દીવો કરવામાં આવે છે.
જી ભગત, આ તો આપણે વાત ચર્ચા કરી, વિશેષ કરીને જે આપણા વેજલપુર ગામ જે છે એના રબારી જે વિશે આપણે જે ટકો લેતા હતા જે 1.25 રૂપિયો, એના વિશેની તમે જે માહિતી આપી કે આપણે જે આપણે સમાજના વડીલો આવતા જે નવા નવા ગામોથી એમને આપણે સીધું ભરી આપતા. વિશેષ વેજલપુર ગામને અને ભદ્રકાળી માતાજીનો ખૂબ જ વધારે લગાવ છે અને માતાજીના ભુવા પણ આપણા રબારી છે, એના વિશેની પણ માહિતી કે કેટલી પેઢીથી પરંપરા ચાલતી આવે છે એના વિશે વિસ્તૃત માહિતી.
અમારે લગભગ 13 પેઢીથી આવી આ પરંપરા ચાલી છે. 1339થી અમે અહીંયા અમદાવાદમાં રહેવા આવ્યા છીએ. 1339થી અમારે ભદ્રકાળી માતાજીનો ઘરહાર છે. બીજું કે મારા પપ્પાના દાદા હીરાભાઈ મોઘાભાઈ જે હતા એ ભદ્રકાળી માતાજીના ભુવાજી હતા. એમના કાંઠે માતાજી ધૂણવા આવતા. ત્યારબાદ એમના દીકરા હતા રામુભાઈ, રામુભાઈ હીરાભાઈ, એ માતાજીના ભુવાજી થયા. ત્યારબાદ એમના સ્વધામ ગમન થયા પછી અમારા સંજયભાઈ ભુવાજી કે આજે જે ભદ્રકાળી માતાજીના ભુવાજી છે અને બહુ જ સૌમ્ય સ્વભાવ અને જેને જેને અમારા ભદ્રકાળી માતાજી ધૂણવા આવે છે બહુ જ સૌમ્ય એ માણસ. કારણ કે ભદ્ર એટલે શું તમને ખબર છે? મહાકાળીમાં અને ભદ્રકાળીમાં માતાજી એક જ છે પણ નામ અલગ અલગ છે. મહાકાળી એટલે રુદ્ર સ્વરૂપ, રૌદ્ર સ્વરૂપ, કે બસ બધાના માથા જ કાપો, માથા જ કાપો, અસુરોનો નાશ કરો, એને મહાકાળી કહેવાય. અને ભદ્રકાળી એટલે ભદ્ર એટલે કલ્યાણ, સંસ્કૃતમાં ભદ્ર શબ્દ છે, ભદ્ર એટલે કલ્યાણ. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. ભદ્રકાલી કપાલિની, ભદ્ર એટલે કલ્યાણ, કલ્યાણ કરનારી કાળી. કે આ જે ભદ્રકાળી સ્વરૂપ છે એ ભદ્રકાળી સ્વરૂપ લોકોનું કલ્યાણ કરવા માટે અહીંયા બેઠું છે. આ માતાજી લોકોનું કલ્યાણ કરનારી છે. એટલે જે માતાજીનો અંશ જો આ શરીરમાં પ્રવેશ કરતો હોય તો એ માણસ સૌમ્ય જ હોય અને બહુ જ સારી રીતે અને સાદી રીતે જીવન જીવવાનું, કોઈ પ્રચાર નહીં, કોઈ પ્રસાર નહીં. અને એ 13 પેઢીથી અમારી પરંપરા ચાલી આવી છે અને માતાજીને અમે આજે પણ એ જ પ્રાર્થના કરીએ છીએ. જ્યારે અમે આસો મહિનાની પૂનમના દિવસે અહીંયા જ્યારે અમે આવીએ અને અમારો ઘરહાર જે છે જે કરીએ, 1.25 રૂપિયા ટકો આપીએ, હવન થાય, એ દિવસે અમે માતાજીને બધા જ મારો આખો પરિવાર ભેગો થઈને એવી પ્રાર્થના કરીએ છીએ કે માં, અમદાવાદમાં જે કોઈ રહેવા આવે એ બધાને તું દૂધ બાજરીને દીકરા, જે આપણો જે દેશી શબ્દ છે કે જે આપણો દેશી શબ્દ જેને કહેવાય કે દૂધ બાજરીને દીકરા, માતાજી તું દૂધ બાજરીને દીકરા અમદાવાદમાં જે કોઈ રહેવા આવે એ બધાને આપજે, બધાનું કલ્યાણ કરજે ને બધાનું સારું કરજે. આવી પ્રાર્થના આજે પણ અમે કરીએ છીએ. કોઈ અમને 1.25 રૂપિયો અમે તો લેવાનો બંધ કરી દીધો છે, પણ અમે એમના વતી પણ આજે એવી પ્રાર્થના કરીએ છીએ કે માં, જે કોઈ અમદાવાદમાં નવું રહેવા આવે એમને દૂધ બાજરીને દીકરા તું આપજે માં. અને આજે પણ માતાજીની એટલી બધી દયા છે કે જે કોઈ પરિવાર અમદાવાદમાં રહેવા આવે છે એ દૂધ બાજરીના દીકરાથી વંચિત નથી. તમે અમદાવાદમાં કોઈ પણ જગ્યા લઈ લો, કોઈ પણ ખૂણો લઈ લો, અમદાવાદનો જેમ જેમ વિસ્તાર વધતો ગયો, પહેલા તો કોર્ટની અંદર જ માતાજી હતા કે ભાઈ માતાજીનો વિસ્તાર કોર્ટ, પછી ધીરે ધીરે 132 રિંગ રોડ થયો, પછી એસજી હાઈવે થયો, પછી બીજો મોટો રિંગ રોડ થયો. પણ જેમ જેમ અમદાવાદનો વિસ્તાર વધતો ગયો છે તેમ તેમ ભદ્રકાળી માતા તો આ તો આખા જગતની માતા છે, આખા મેદનીની માતા છે. મેદની નામ જ આ માતાજીએ પાડેલું છે. ભદ્રકાળીએ આ પૃથ્વીનું નામ મેદની પાડ્યું છે. જે દિવસે મધુ અને કૈટભનો સંહાર થયો હતો તે દિવસે ભદ્રકાળી માતાએ આ પૃથ્વીનું નામ મેદની પાડ્યું. તો આ તો મેદનીની માતા છે, તો એ તો અમદાવાદનો વિસ્તાર તો શું કહેવાય, એના માટે કશું ન કહેવાય. પણ જેમ જેમ અમદાવાદનો વિસ્તાર થયો એમ એમ ભદ્રકાળી માતાજીના દયાનો પણ વિસ્તાર વધતો ગયો. અને આજે પણ તમે અમદાવાદનો જેટલો પણ વિસ્તાર વધતો ગયો છે એટલા વિસ્તાર સુધી નજર કરશો તો પણ માતાજીની દયા ચારે બાજુ ફેલાયેલી છે.
જી, આભાર. અને યુવાનો ખાસ કરીને આપણી સાથે જોડાયા છે અને ભુવાજી સંજયભાઈ પણ આપણી સાથે છે. તો યુવાનોમાં કેવો જુસ્સા છે કે માતાજીની નગર યાત્રા નીકળે છે તો યુવાનોની શું તૈયારી છે અને કેવો જુસ્સા સાથે maldhari સમાજના યુવાનો તૈયાર છે?
maldhari સમાજના યુવાનો ખૂબ જ જોશથી છે, ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે, કારણ કે 614 વર્ષ પછી આ સંયોગ આવે છે. લગભગ તો કોઈએ, આપણે તો કોઈએ બી નહીં જોયો, કોઈ પેઢીએ બી નહીં જોયો હોય. અત્યાર સુધી જગન્નાથની યાત્રા આપણે જોઈ છે, પણ ભદ્રકાળી નગરદેવીની યાત્રા પહેલી વાર બધાએ જોઈ છે. એટલે અનેરો ઉત્સાહ છે, અઢારે વયના આનંદનો ઉત્સાહ છે. અને માતા ભદ્રકાળીને આપણે એવી પ્રાર્થના કરીએ કે મારા અમદાવાદના, મારા ગુજરાતના, મારા ભારતના બધાના સુખ શાંતિને સમૃદ્ધિ હાલે. અને જેમ ભગતે કીધું કે ભાઈ કોટલાના રોટલાના ભદ્રકાળી કોઈ દાડો કોઈને ઓછાળા રાખતી નહીં, અને એવો વિશ્વાસ છે કે કોઈ દાડો કોઈને રાખશે નહીં.
જી, અને વિશેષ કરીને જે આપણે કોટ વિસ્તારની અંદર પહેલાં જે maldhari રહેતા હતા આપણા રબારી સમાજના, હવે આ બાર દરવાજાની અંદર જેમ જેમ અમદાવાદ શહેર વિકસતું ગયું એમ એમ લોકો બહાર પણ રહેવા જવા માંડ્યા. તો એવા જ આપણે માલજીભાઈ સાથે વાત કરીશું કે જે માતાજીનો અહીંયા પ્રસંગ હોય છે ત્યારે તમે કોટ વિસ્તારની બહાર ગયા તો પણ માતાજીના નામની હાકલ થાય એટલે તમે સમાજ આખો કડીબદ્ધ તૈયાર હોય છે, એના વિશે માહિતી આપશો માલજીભાઈને, આપણા પરિચય પણ આપશો.
હું માલજીભાઈ દેસાઈ, ગામ ધોળકા મારું, અને હું અહીંયા રેડીપુર ધરાસુતાની પોળમાં રહું છું, રહેતો હતો પહેલાં, અને હવે અમે બહાર રહેવા ગયા છીએ. અને બહાર રહેવા ગયા હોવા છતાંય અમારે એવા લગભગ અસંખ્ય ઘરો છે કે જેથી કરીને બહાર રહેવા ગયા, પણ માતાજીનો જ્યારે જ્યારે પ્રસંગ હોય, માતાજીનો જ્યારે જ્યારે કંઈ બી કાર્યક્રમ હોય કે સમાજનું કંઈ બી કાર્યકર સિટીમાં જરૂર હોય ત્યારે દરેક બહાર ગયેલા સભ્યો અમે વારે તહેવારે સિટીનો સંપર્કમાં રહીએ છીએ અને સિટીનું કંઈ બી કામ હોય અમે ખડા પગે ઊભા રહીએ. માતાજીનું કંઈ કામ હોય, ભદ્રકાળીનું, તો અમે તન મન ને ધનથી સેવા આલીએ છીએ. એવા અમારા માતાજી ઉપર આશીર્વાદ છે.
જી નાગજીભાઈ, આપને પણ યુવાનોને શું પ્રેરણા આપશો કે આવતીકાલે કેવો જુસ્સા સાથે સમાજના યુવાનો તૈયાર છે?
હું નાગજીભાઈ શકરભાઈ રબારી, ગામ દંતાલી. આ શહેરની અંદર આવેલી નગરની દેવી છે અને ભદ્રકાળી માટે અંદરના વિસ્તારના માણસો તો અતૂટ વિશ્વાસ રાખે છે. આ જગ્યા ઉપર રબારી સમાજ વતી હવન, નવચંડી આવા ઘણા બધા પ્રોગ્રામો આજ સુધી આપેલા છે. અને જ્યારે અમારે પાડોશમાં જ વેજલપુરના ભુવાજી રહેતા હોય ભદ્રકાળીના, ત્યારે એમનું આહવાન થાય ત્યારે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે રિલીફ રોડ રબારી યુવક સમાજ સંપૂર્ણપણે તન, મન અને ધનથી આ સેવામાં કાર્યરત રહે છે. અને આવતીકાલે બી અમારો આમાં સહભાગી થવા માટે એક પ્રસાદનો અને પાણીની બોટલોનો પ્રોગ્રામ અમે રાખેલો છે. અને સાંજે અમારા ત્યાં અમારા કુટુંબના બધા ભાઈઓ ભેગા થઈ એક ભંડારા જેવું પણ રાખેલ છે. અને એમાં અમારે અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધાના કારણે અમારું આ કાર્ય થાય છે. આવો યુવા, આ કોઈ યુવા સંપૂર્ણ કોટ વિસ્તારનો આ દાડે હાજર રહેવાનો છે, એમાં કોઈને કંઈ કહેવાની જરૂર રહેતી નથી. જય જય.
એવા જ આપની સાથે એક દર્શક મિત્ર વિશાલભાઈ પણ જોડાયા છે. વિશાલભાઈ, આપનો પરિચય આપશો અને કેટલા યુવાનો આમાં જોડાવાના છે યાત્રામાં, એમાં બી વિશેષ માહિતી આપશો.
મારું નામ વિશાલભાઈ દંતાલી. અમે લોકો જેમ તમને જણાવ્યું કે અગાઉ રિલીફ રોડ રબારી સમાજ યુવક મંડળ તરફથી છીએ. પહેલાં અહીંયા જ રહેતા હતા, પરંતુ અત્યારે ઘાટલોડિયા રહીએ છીએ. પરંતુ આવું જ્યારે બી કોઈ પ્રસંગ હોય, જેમ virambhaiએ બી bhagvataacharyaએ બી કીધું કે 600 વર્ષથી એ લોકો આ કાર્ય કરી રહ્યા છે, તો દૌલતખાના, રિલીફ રોડ, દરિયાપુર, શાહપુર, આજે સિટી એરિયાના જેટલા પણ રબારી સમાજના યુવકો છે, એ જ્યારે પણ કોઈ પણ આવું કાર્ય હોય ત્યારે એ સમગ્ર પોતાનું કામ છોડીને આવા પ્રસંગમાં હાજરી અચૂક આપે છે. ટોટલ અત્યારે અમે લોકો રિલીફ રોડના ગણીએ તો ટોટલ અમારા 100 ઘર છે, દૌલતખાનાના 300થી 400 ઘર છે. એવા સમગ્ર સિટી એરિયાના જોવા જઈએ તો 500થી 600 યુવાનો કાલે સંપૂર્ણપણે અહીંયા હાજર રહેશે અને આ સેવાના કાર્યમાં પૂરજોશથી આમાં સહયોગ આપશે અને આવીને આવી દયા ભદ્રકાળી માતાની આપણી જોડે રહે એવી આશાથી આપણે સમગ્ર રબારી સમાજ, એવું નહીં કે ખાલી સિટી એરિયા, પરંતુ અમદાવાદના અંદર જે બી કોઈ રબારી સમાજનો નવું ઘર આવે કે જે જૂનું હોય, એમને આ માતાજી આવીને આવી દયા રાખે એવી પ્રાર્થનાથી અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. અને સમગ્ર રબારી સમાજને બી અમારું એક વિનંતી છે કે કાલે અમે આ સેવા કેમ્પ રાખ્યો છે, તો એ અહીંયા દર્શન કરવા આવે તો આવા સેવા કેમ્પની અમારી લાભ લે અને આવા નવા આશીર્વાદ આપે કે અમે ભવિષ્યમાં બી દૌલતખાનાના પ્રેરણાથી, કારણ કે સૌથી વર્ષોથી જૂના સેવાકીય એમની પ્રેરણાથી જ અમે આગળ વધીએ છીએ. હોવા બીજી બી વેજલપુરના છે, કંઈ બી અમે કાર્ય કરીએ, હવન કરીએ તો એમનો દોઢ લઈએ છીએ, એ પછી જ કાર્ય આગળ કરીએ છીએ. તો આવી આવી પ્રેરણા મળતી રહે bhagvataachary virambhaiની, વડીલોની, તો અમને યુવાનોની પ્રેરણા મળશે. પરંતુ સમગ્ર કાર્ય અમે કરીએ છીએ વડીલોની આશીર્વાદથી જ કરીએ છીએ અને વડીલોને પૂછીને જ કરીએ છીએ. તો આવા નવા કાર્ય ભવિષ્યમાં માતાજી કરાવતા રહે એવી પ્રાર્થના.
યુવાનો સાથે આપણે વાત કરીએ છીએ કે ભદ્રકાળી માતાજીની નગર યાત્રા નીકળે ત્યારે રબારી સમાજના યુવાનો છે, એમાં લાલભાઈ આપની સાથે જોડાયા છે. લાલભાઈ, આપનો કાલની વિસ્તૃત માહિતી અને આપનો પરિચય આપશો.
લાલાભાઈ જયરામભાઈ રબારી, ગામ બોપલ. કાલે ભદ્રકાળીની દયાથી રિલીફ રોડ યુવક મંડળ તરફથી અહીંયા કેમ્પ રાખેલ છે. પાણીની વ્યવસ્થા અને ફૂલ પેકેટ જે આખો દિવસ આપવામાં આવશે. અને અમારા ત્યાં ભદ્રકાળીની ઉજવણી પણ રાખેલ છે. કાલે મા નગર યાત્રાએ અમને દર્શન આપવા આવવાની છે, તે બાબતે અમે કાલે સામે ઉજવણી રાખી છે ભદ્રકાળી માતાની. તેની ખૂબ દયા પણ છે રબારી સમાજ ઉપર, રિલીફ રોડ ઉપર દરેક રબારી સમાજ ઉપર દયા છે અને આવું ને આવું ભદ્રકાળી રબારી સમાજ જોડે કરાવતી રહે.
જી, આભાર. બીજા પણ યુવાનો આપની સાથે જોડાયા છે, તો આપનો પરિચય આપજો અને કાલના પ્રોગ્રામની જે ઉજવણી છે એના વિશેનો વિસ્તૃત માહિતી આપશો.
મારું નામ જીતુભાઈ માલજીભાઈ રબારી, ગામ સાથર. અમારે રિલીફ રોડ રબારી સમાજ દ્વારા એક સરસ મજાના કેમ્પનું આયોજન કર્યું છે. એમાં ફૂડ પેકેટ, પાણીનું વિતરણ કરવાનું છે.
આવતીકાલે સંબંધ નાથ વિહોતરને ભદ્રકાળીના દર્શન કરવા માટે ભાવભર્યું આમંત્રણ છે. બોલ શ્રી ભદ્રકાળી માત કી જય.
બોલો ભદ્રકાળી.